દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે અમદાવાદ શહેરના અ, સરસપુર વિસ્તારમાં, જ્યાં આગળ અ, ગુપ્તા પતંગ સ્ટોર અને રક્ષાબંધન સ્ટોર જે આવેલું છે, ત્યાં આગળ આપણે વાત કરીશું ઇકબાલભાઈથી. જે ઇકબાલભાઈ છે તે પતંગનો વર્ષોથી ધંધો કરે છે અને સાથે સાથે અ, ઇકબાલભાઈ છે એ રામ રહીમની જોડી કહેવામાં આવે, જે અ, ગુપ્તાજી છે તેમના સાથે પાર્ટનરશિપમાં ઘણા વર્ષોથી આ બિઝનેસ સાથે જોડાયેલા છે અને અ, પતંગનો તો વ્યવસાય હર કોઈ કરતા હોય છે અને ઉત્તરાયણ પર્વ પર્વમાં અ, આપને ઘણા પતંગો પણ જોવા મળતા હોય છે.
બરાબર તો છે.
પણ આ જે ઇકબાલભાઈ છે તેમના દ્વારા જે પતંગો છે અ, તેમના પર એક ઘણા સ્લોગન આપને જ્યારે કે અમે બતાવી દઈએ, જેમ કે લખવામાં આવ્યું છે કે અ, શિક્ષા બગર આદમી અનાથ અનાથ લખવામાં આવ્યું છે અને ઘણા એવા એટલે અ, દેશને જાહેર ક્ષેત્રમાં એકા એકાનો મળ્યો પ- સાથ મોદી સાહેબના ફોટો સાથે છે. જલ હી બચત ઉન્નતિ કા આગાઝ જેવા એટલે લોકોના જે છે આઈ લવ ઇન્ડિયા, બરાબર, એટલે અને વિશ્વ તમાકુ વિરોધ દિન તરીકે કેન્સર ડરે તે મરે જાણે તે જીતે ના, એટલે સ્લોગનો એટલે માનવતા અ, ને લગતા સ્લોગનો જે છે લખવામાં આવતા હોય છે ને અ, જે- જ્યારે સાથે સાથે એટલે પોલિટિક્સ રિલેટેડ પણ એટલે ફોટોગ્રાફી તમને આ પતંગો પર જોવા મળશે અને અ, છોકરાઓ માટે જે કાર્ટૂન ટાઈપના પણ પતંગ છે એના પર કાર્ટૂનના ડ્રોઈંગો હોય, અ, પો- પોકમેન હોય ને એવા ડ્રોઈંગો સાથેના પણ પતંગો જોવા મળશે. સાથે સાથે જે સ્લોગનો લખેલા છે અ, તે આપ જોઈ રહ્યા છો અમારી ચેનલના માધ્યમથી. એટલે એક અ, જ્યારે અ, માનવતાનું જે અ, દ્રશ્ય અહીંયા ઝળકી રહ્યું છે, માનવતાને લગતા કેટલા એવા સ્લોગનો લખવામાં આવ્યા છે અને અ, તે સ્લોગનો એટલે માનવ જીવન પર શું અસર કરે તેના માટે લખવામાં આવે છે કે ઘણા લોકો અ, પતંગો તો ઉડાડતા જ હોય છે પણ સાથે સાથે લોકોમાં જાગૃતતા આવે અ, એવા સ્લોગનો અહીંયા અ, ઇકબાલભાઈ થ્રુ લખવામાં આવે છે. વધુ વિગત માટે વાત કરીશું ઇકબાલભાઈથી. અ, આપનું નામ?
મારું નામ બેલીમ ઇકબાલભાઈ સત્તારભાઈ છે. હું ઢાલગરવાડ ત્રણ દરવાજામાં રહું છું ને સરસપુરમાં ગુપ્તા રક્ષાબંધન જોડે પચાસ વર્ષથી અમારો ધંધો છે. અમારી રાધેશ્યામ ને ઇકબાલભાઈની રામ રહીમની જોડી કરાય છે, એ બી કોમી એકતાનું એક પ્રતીક છે.
અ, ઇકબાલભાઈ, તમને આઈડિયા ક્યાંથી આવ્યો કે પ- પતંગો પર સ્લોગનો લખવા, એટલે કે અ, અ, અર્ધ જાતના સ્લોગનો લખેલા છે, અ, તમાકુના રિલેટેડ છે, પોલિટિક રિલેટેડ છે, પાણી બચાવ જળ બચાવના સ્લોગનો છે, આઈડિયા ક્યાંથી આવ્યો?
આ સૌથી પહેલાં મારા ફાધરને ફેફસાનું કેન્સર થયું હતું, તો પંકજ સાહેબ જોડે હું જતો હતો. પંકજ સાહેબે કીધું કે તું હેન્ડીક્રાફ્ટનો કારીગર છે, તો ઇકબાલ, તું આના ઉપર સારામાં સારા સૂત્રો લખ રાખીને પતંગ ઉપર, જેથી આપણા મેસેજ જાય. ને આ ઉત્તરાયણ એક એવું તહેવાર છે કે એક પતંગ કપાઈને પચાસના હાથમાં જાય તો પચાસ લોકો વાંચે તો એની અંદર થોડી જાગૃતિ આવે. દાખલા તરીકે કેન્સરથી, આ સિગારેટ, ગુટખા, તમાકુથી કેન્સર થાય છે, તો એના જાગૃતિ માટેનું અભિયાન શરૂ કરે ને એમને થોડું થાય કે કેન્સરથી ડરાવો, મરા નહીં, કેન્સરથી જાગૃતિ આવે તો એને સારું ઈલાજ થઈ શકે છે અને એનું જીવન બચી શકે છે. એવી રીતે દાખલા તરીકે બેટી બચાવો બેટી પઢાઓ, તો આ બેટીઓને જે મારી નાખતા હતા એના ઉપરથી આ સંદર્ભમાં બનાવેલું છે કે બેટીઓને ના મારવું જોઈએ, બહુ મોટું પાપ છે અને એમને ભણાવવું જોઈએ. તો ઇસકે લીએ જેની બેટી શિક્ષિત ઉનની એની ઉન્નતિ નિશ્ચિત, એટલે બેટીનું ભણાવવું જોઈએ. એવી રીતે કિડનીની અંદર છે કે કિડનીની અંદર સૌથી વધારે પાણી પીવાનું, પણ તમારે વ્યસન મુક્ત બનવું હોય તો બધાથી વ્યસન મુક્ત, જે હાર્ટ છે, આ કિડની છે, તમારો જે કેન્સર છે, બધાથી બચવું હોય તો વ્યસન મુક્ત થવાની જરૂર છે. એટલે એ ટેવ તમારા પેદાઈશ નથી હોતી, તમારી જાતે જ પાડો છો, તો ધીમે ધીમે કરશો તો ટેવ છૂટી જશે. કાલ ઉઠીને તમારો છોકરો કહેશે કે લાવ મને ગુટખા તમાકુ આપો, તો તમે નહીં આપો, કારણ કે આનાથી નુકસાન છે. તો એ વાત તમે બી સમજો ને તમારા છોકરાઓને બી સમજાવો ને આ વાત ફેલાતા જાઓ, એટલે દેશની અંદર આ જાગૃતિ અભિયાન આવે ને માણસો સ્વસ્થ અને તંદુરસ્ત રહે.
અ, કેટલા વર્ષથી આ બિઝનેસ સાથે જોડાયેલા છો આપ?
અમે ગુપ્તાજીના અમે છેલ્લા ચાલીસ વર્ષથી આ વેપાર સાથે જોડાયેલા છે. વેપારની સાથે સાથે શું રાખડી પતંગનું છે, તો સલમ જે બહેનો છે એ બહેનોને આવું રોજગારને રોજગાર મળે છે, તો એ પોતે નાના નાના જે બહેનો હતી એ વેપારી બની ગઈ છે અને અત્યારે આત્મનિર્ભર બની ને એ પોતે પોતાનો ધંધો ચાલુ કરે છે ને એ ચાલુ કરીને આજે અમને જે પહેલાં સો પતંગ આપતા હતા, આજે લાખોમાં પતંગ અમને આપે છે.
અ, આપણે જેમ કે વાત કરી ઇકબાલભાઈથી, એટલે અ, જ્યારે સરકાર આ ગુટખા વિરોધી અને અ, ગુટખાના અગેન્સ્ટમાં અને જે કેન્સરના અગેન્સ્ટમાં ઘણા એવા પ્રોગ્રામો થતા હોય છે, લોકો લાખો કરોડો અ, ઇવેન્ટો કરતા હોય છે આ પ્રોગ્રામોને લઈને, જ્યારે ઇકબાલભાઈ એક એવા માણસ છે જે અ, પોતાના એટલે પતંગોના વ્યવસાયને એટલે એના ઉપર આ જાહેર સંદેશ લોકો સુધી પહોંચાડવાનું કામ કરે છે અને લોકોને એટલે અવેરનેસ લોકોમાં આવે અને જાગૃતિ આવે તેના માટે આ ઇકબાલભાઈ જે કામ કરી રહ્યા છે તે તેમની કારી અ, કામગીરી અ, ખરેખર સરાહનીય છે અને બિરદાવવા લાયક છે. એટલે લોકોને એવું નથી કે પોતે અ, જાહેરાત કરીને અ, લાખો રૂપિયા ખર્ચી કરીને જ લોકો સુધી મેસેજ પહોંચાડી શકે. આજના આધુનિક યુગમાં ઇન્ટરનેટ યુઝમાં લોકો કરોડો રૂપિયાની જાહેરાતો આપતા હોય છે અને અ, લાખો રૂપિયા ખર્ચા કરતા હોય છે, ત્યારે ઇકબાલભાઈએ પોતાના જ ધંધામાં એટલે પતંગના ઉપર જ તે જાહેરાતો લોકો સુધી પહોંચાડવાનું કામ કર્યું છે અને માનવ જાતિ સુરક્ષિત રહે અને સ્વસ્થ રહે તે માટે આ કામગીરી કરી રહી છે. ખરેખર આમની કામગીરીને ગુજરાત સરકારને બિરાદવી જોઈએ. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.